સુરત મહાનગરપાલિકા કચેરીમાં નાની નાની કોર્પોરેટરોની બેઠકમાં ચા પાણી નાસ્તા પાછળ ખોટો ખર્ચ બંધ કરવા માટે આમ આદમી પાર્ટી કોર્પોરેટર આમ આદમી પાર્ટી કોર્પોરેટર ફરીથી સુરત મનપા કચેરીમાં નાની નાની કોર્પોરેટરોની બેઠકમાં ચા પાણી નાસ્તા પાછળ ખોટો ખર્ચ બંધ કરવા માટે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરશ્રીએ મેયરશ્રીને આજરોજ રજૂઆત કરી હતી. સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો દ્વારા રોજ અલગ અલગ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી રહી છે. આજે વોર્ડ નંબર ચારના આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ધર્મેન્દ્ર વાવલિયાએ કમિશનર અને મેયરને રજૂઆત કરી હતી કે કોર્પોરેટરો માટે નાસ્તા પાણીની વ્યવસ્થા પાછળ ખોટો ખર્ચ થાય છે, જે બંધ કરવામાં આવે. તેમજ આધાર કાર્ડ માટે શહેરભરમાં સેન્ટરો પણ વધારવા માંગણી કરી હતી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા સુરત મહાનગરપાલિકા કચેરીમાં કોર્પોરેટરોની મિટિંગમાં થતા નાસ્તા પાણી લઈને રજૂઆત કરવામાં આવી છે. કોર્પોરેટરો માટે નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે માત્ર પંદર મિનિટ કે પછી અડધો કલાક માટે પણ જો કોર્પોરેટરની બેઠકનું આયોજન થાય તો તેના માટે પણ નાસ્તો મંગાવવામાં આવે છે. ત્યારે પ્રશ્ન ઊભો થાય છે કે લોકોના હિતમાં કામ કરવા માટે તેઓ એકત્રિત થાય છે કે પછી માત્ર લોકોના પૈસાની મિજબાની કરવા માટે ભેગા થાય છે? નજીવી બાબત માટે મળેલી બેઠકમાં પણ નાસ્તો મંગાવવામાં આવે છે, તે પણ દર વખતે અલગ અલગ સ્થળેથી, તેમ કોર્પોરેટરનો મનપસંદ નાસ્તો લાવવામાં આવે છે. વર્ષ દરમિયાન પંદર મિનિટ અને ત્રીસ મિનિટ જેટલા સમય માટે મળેલી બેઠકોનું લિસ્ટ ખૂબ જ લાંબુ થઈ જતું હોય છે અને દરેક બેઠકોમાં નાસ્તા પાણીનું બિલ વર્ષના અંતે ખૂબ જ મોટું આવતું હોય છે.
વોર્ડ નંબર ચાર, આમ આદમી પાર્ટી જનપ્રતિનિધિ, કાપોદ્રા હીરાબાગ. આજે અમે બે અરજી આપવા માટે અહીંયા આવ્યા છીએ. એક છે કે આ નગર સેવકોની જે મિટિંગ હોય છે એના અગાઉ નાસ્તા પાણી કરાવવામાં આવે છે. ત્રણ મિટિંગ ગઈ છે. એક મિટિંગ અડધો કલાકની હતી, એક મિટિંગ પંદર મિનિટની હતી. સુરતના અત્યારે એકસો વીસ જે નગરસેવકો ચૂંટાયા છે એમાંથી એકસો વીસમાંથી એંશીથી પંચ્યાસી કરોડપતિ છે અને બાકીના બધા લખપતિ છે. એક પણ વ્યક્તિ એવો નથી કે સવારે દસ વાગે મિટિંગ હોય અને ઘરેથી નાસ્તા પાણી કર્યા વગરના આવતા હોય. માટે અમે મેયરશ્રીને અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે આજની તારીખથી જ હવેથી કોઈ પણ મિટિંગ હોય નગરસેવકોની, નગરસેવકો લોકોની સેવા કરવા માટે છે, નહીં કે લોકોના વેરાના ટેક્સના પૈસામાં ફનફાળા કરવા માટે. માટે અમે આજની તારીખથી જ તે હવે કોઈ પણ જેટલી મિટિંગ કે કંઈ પણ હોય, સિવાય કે એવું હોય કે સવારથી કોઈ બજેટની કે એવું કંઈ હોય તો સવારે દસ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી થતું હોય અને વચ્ચે અડધો કલાકનો બ્રેક હોય ને નાસ્તા પાણી કરે તો એ વસ્તુ અલગ છે, પરંતુ પંદર મિનિટની અને અડધો કલાકની મિટિંગમાં જો નાસ્તા પાણી કરવામાં આવતા હોય તો આ તદ્દન ગેરવ્યાજબી છે, લોકોના વેરાનો અને ટેક્સનો વેડફાટ છે. માટે અમે આજની તારીખથી જ કમિશનરશ્રીને અને મેયરશ્રીને કહેવા માગું છું કે આજની તારીખથી જ આ નાસ્તા પાણીની વ્યવસ્થા બંધ કરવામાં આવે અને લોકોના નાણાંનો વેડફાટ બંધ કરવામાં આવે. બીજી એક અમે અરજી આપવા આવ્યા છીએ, એ છે આધાર કાર્ડના સેન્ટર વધારવા માટે. આજથી પંદર દિવસ પહેલાં અહીંયા હું રૂબરૂ રજૂઆત કરી હતી સાહેબને, પરંતુ હજુ સુધી એણે અઠવાડિયામાં સેન્ટર વધારશું એવું કહ્યું હતું અને હજુ સુધી કોઈ સેન્ટર, એક પણ સેન્ટર વધારવામાં આવ્યું નથી. હજારો ને લાખો લોકો વરાછાની આટલી વીસથી પચીસ લાખની વસ્તીમાં હજારો ને લાખો લોકો ટેલિફોન કરી કરીને એપોઇન્ટમેન્ટ લેવા માટે ટળવળતા હોય છે. ફક્ત એક દિવસ માટે બે કલાક માટે એપોઇન્ટમેન્ટ ખુલે છે અને એમાંથી માંડ બે હજાર લોકો ફોન કરતા હોય, એમાંથી માંડ બસોને મળે છે. પાછી એને અઠવાડિયા સુધી રાહ જોવી પડે છે. જ્યાં ને ત્યાં બધાને, કોઈને દવાખાનામાં, કોઈને વિદેશ જવામાં, અસંખ્ય જગ્યાએ સ્કૂલમાં બધી આધાર કાર્ડ માંગવામાં આવે છે અને સરકાર દ્વારા એને યોગ્ય રીતે પૂરી પાડવામાં લોકોને સેવા આવતી નથી. માટે અમે આ બાબતે પણ મેયરશ્રીને અને કમિશનરશ્રીને કહેવા માંગીએ છીએ કે કાં તમે આધાર કાર્ડ સેન્ટરો વધારો અને જો કોઈ કોવિડના કે એવા કોઈ નિયમો તમને એવું થતું હોય કે આના હિસાબે નથી વધે એમ, તો પછી હાલ પૂરતો એવો પરિપત્ર બહાર પાડી અને કહી દો કે અત્યારે આધાર કાર્ડની અવેજીમાં પણ જે કોઈ વસ્તુ આવે એ ચલાવવામાં આવે. તમારે બધું પ્રજા પાસે માંગવું છે, પરંતુ એને સુવિધા પૂરી પાડવી નથી. હજારો લોકો ટળવળે છે. અમારી ઉપર રોજના સોથી દોઢસો ફોન આવે છે. દોઢસો ફોનમાં પંચોતેર ફોન આધાર કાર્ડ બાબતના હોય છે. માટે અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે આ લોકોની પીડા સમજો અને તાત્કાલિક ધોરણે આધાર સેન્ટર વધારવામાં આવે અને નહીંતર જો તમારાથી વધતા ના હોય તો પછી આને હાલ પૂરતા મોકૂફ કરીને જેમ પહેલાં ચૂંટણી કાર્ડ કે પાન કાર્ડ કે લાઇસન્સ કે ચાલતું હતું આઈડી પ્રૂફમાં, એને ચલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવે. અને બીજું કે જે પચાસ રૂપિયા લેવામાં આવે છે ચાર્જ, આજથી પહેલાં પચાસ રૂપિયા ચાર્જ નહોતો, હમણાં થોડાક ટાઈમથી આ લોકોએ કર્યો છે. એકસો ને ચોત્રીસ કરોડ લોકો આખા દેશમાં આધાર કાર્ડ સાથે સંકળાયેલા છે અને રોજના હજારો લાખો કરોડો માણસો આધાર કાર્ડમાં પચાસ પચાસ રૂપિયાની ફી ભરે છે.
એનો જે આંકડો થાય એ કરોડો અરબો રૂપિયાનો રોજનો થાય છે. અને એમાં પણ જ્યારથી આ ફી ચાલુ કરી છે ત્યારથી સો જણાએ અરજી કરી હોય એમાંથી પચીસ ત્રીસ જણાની અરજી કોઈ પણ કારણો વગર ડિલેટ કરી નાખવામાં આવે છે અને ઉડાડી દેવામાં આવે છે. માટે એ પણ અમે રજૂઆત કરીએ છીએ કે જે આ ફી ભરેલી હોય એનું યોગ્ય નિરાકરણ ના થાય ત્યાં સુધી ત્યાં સુધી એ જ ફી ચલાવવી અને જો જે અપલોડ કરેલું હોય એ યોગ્ય વંચાતું ન હોય કે કોઈ યોગ્ય કારણ ન હોય તો એને ડિલેટ કરવી નહીં.
આ પ્રકારનો ખોટો ખર્ચ રોકવા માટે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે રજૂઆત કરી છે કે બજેટ જેવા કાર્યક્રમો કોર્પોરેશનમાં થાય ત્યારે કોર્પોરેટરો દસથી સાંજે પાંચ વાગ્યા કરતાં પણ વધુ સમય માટે પણ ક્યારેક રોકાતા હોય છે. તે દરમિયાન જમવાની કે નાસ્તાની વ્યવસ્થા કરવી એ વ્યાજબી ગણાય છે અને એવી હોવી પણ જોઈએ, પરંતુ નજીવી બેઠકો માટે ખોટો ખર્ચ કરવો એ પ્રજાના પૈસાનો દુર્વ્યવહાર છે, તેને તાત્કાલિક અસરથી રોકવો જરૂરી છે વગેરે તેમણે જણાવ્યું હતું. પ્રકાશવાળા, G twenty news.